નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ચૌધરી ભારત કૃષિ કેર વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી પહોંચ્યા છીએ મોડાસાના વખતપુરા કંપા ખાતે. તો ત્યાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. તો એમના ફિલ્ડની અંદર આપણે ભારત કૃષિ કેરનું એમને સુંદર ઓર્ગેનિક સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરેલો હતો. તો કેટલા વીઘાની અંદર કર્યો અને શું પરિણામ મળ્યા છે એની ચર્ચા આપણે કરશું. નમસ્કાર, આપનું પૂરું નામ?
મારું નામ પટેલ પ્રવીણભાઈ ગોવિંદભાઈ, Vakhatpura Kampa.
Mobile number?
Mobile number 94265 60427.
બરોબર. ખેડૂત મિત્ર, તમે જે છાણિયા ખાતરની અવેજીમાં કેટલા વીઘાની અંદર આનો ઉપયોગ કરેલો છે?
આપણે અત્યારે 100 વીઘાની અંદર આપણે આ ખાતરનો સુંદર રીતે ઉપયોગ કરેલો છે.
બરોબર. વીઘે કેટલી બેગનું પ્રમાણ કરેલું છે તમે?
અત્યારે આપણે 10 બેગનું આનો ઉપયોગ કરીએ છીએ.
વીઘે 10 બેગનો. બરોબર. તમે જે અત્યારે હાર્વેસ્ટિંગ આપણે કરીને લાયા છીએ, અત્યારે સતત ચાલુ છે છેલ્લા 10 દિવસથી, તો છાણિયા ખાતરની અવેજીમાં સુંદર ઓર્ગેનિકનો ઉપયોગ કર્યો જે ફિલ્ડની અંદર, તેમાં તમને કેવું લાગી રહ્યું છે?
અમને અત્યારે સુંદર છાણિયા ખાતરની અંદર ઉપયોગ ના કરીએ તો પણ ચાલે ને સુંદર સુંદર ખાતર પણ વાપરીએ તો પણ સુંદર રીતે ચાલે.
બરોબર. એટલે કે છાણિયું ખાતર બિલકુલ ના વાપરીએ અને આનો પૂરેપૂરો ઉપયોગ કરીએ તો બિલકુલ ચાલે એવું છે એમને? બરોબર. જે આપણે વાત કરીએ છીએ કે કેમિકલયુક્ત જમીન બનતી જાય છે દિવસે ને દિવસે, તો એને માટે આપણે ધીમે ધીમે ખેડૂતોને કોઈ સંદેશ આપવો હોય ઓર્ગેનિક તરફ વળવા માટેનો, તો શું સંદેશો આપશો તમે?
તો અત્યારે આપણે સરસ રીતે ઓર્ગેનિકની જગ્યા ઉપર સુંદર ખાતરનો ઉપયોગ કરીએ તો અતિ ઉત્તમ સારી રીતે આપણું ઉત્પાદન પણ થાય ને આપને આપણી જમીનની સુધારવા માટેનો પણ ઉપયોગ સારી રીતે થઈ શકે છે.
બરોબર. એટલે કે આવનારી પેઢી માટે કેમિકલયુક્ત ખાતર છોડીને ઓર્ગેનિક તરફ વળવું હોય તો આ શ્રેષ્ઠ ઉપાય અને પગથિયું છે એવું કહી શકાય.
ખરી.
બરોબર. ઓકે, ખૂબ ખૂબ આભાર.